જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમને મારા મકાને, નવું મકાન જે મેં બનાવ્યું છે ત્યાં મેં ઝાડવા વાવ્યા છે, તો હું તમને આજે ઝાડવા દેખાડીશ. જુઓ મિત્રો, જુઓ મિત્રો, આ સરસ મજાના પોપૈયા બે છે અને તેની નીચે તમે જુઓ તો પોપૈયો હજી નાનો છે ને અને પોપૈયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અહીંયા પોપૈયા છે. જો મિત્રો, છે ને મસ્ત મજાના પોપૈયા, હજી નાનો એવો પોપૈયો છે ને પોપૈયા આવવા મળે, બોલો. અને આ છે એની બાજુમાં મિત્રો દાડમડી. તમે જોઈ શકો છો મિત્રો, દાડમડીને પણ જો ફૂલ આવવા મળ્યા છે અને દાડમ બેસવાની તૈયારી છે. તો તમે જોઈ શકો છો આ દાડમડી છે. અને આ મિત્રો જામફળ છે. તો આમાં અઢળક આખ વર્ષે જામફળ આવ્યા હતા મિત્રો, લાલ ચટાક અને ગળા મસ્ત મજાના. એની બાજુમાં છે જાંબુડો, એની બાજુમાં છે આંબો, અને અહીંયા છે મિત્રો કરેણ છે, જાસૂસ છે ને નૈત નૈત ડિઝાઇનના આપણે ફૂલ વાવ્યા છે. તમે જો.